જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો. ખૂબ આશા ઈચ્છા છે કે બધા જ સ્વસ્થ અને મસ્ત હશો. હું અને મારો પરિવાર બધા જ ખૂબ જ આનંદમાં છીએ ભાઈ. ચાલો ત્યારે આજે ખૂબ જ પ્યારા વ્લોગની શરૂઆત કરી દઈએ. જ્યાંથી ગયા વ્લોગની પૂર્ણાહુતિ કરી હતી ને ત્યાંથી જ ફરી વખત આપણે શરૂઆત કરી દઈએ આ વ્લોગની. રવિવારનો સરસ મજાનો દિવસ છે, સાથે સાથે આજ ખાસ દિવસ છે. આજે મારા પપ્પાનો બર્થડે છે, જે મેં તમને ગયા વ્લોગમાં કીધું જ હતું. અને આજે પપ્પાએ બધાને ખૂબ જ આદર અને ભાવથી બોલાવ્યા છે ભાઈ મળવા માટે. આજનો વ્લોગ વધારે ને વધારે ખાસ છે, માટે બધા છેલ્લે સુધી જોઈને માણીને જોજો. આજે તમે લોકો પણ મારા પિયરના લોકોને મળવાના છો એકી સાથે, હે ને? તમે બધાને ઓળખો તો છો જ તે, પણ તમે બધા એકી સાથે તો મળ્યા નથી ને. આજે બધાને એક જ સ્ટેજ ઉપર જોશો. <laughs> ચાલો ત્યારે આજે અમસ્તા પણ જો રવિવારનો દિવસ છે, બધાને રજાનો દિવસ પણ હોય અને ફ્રી હોય, અને આમ પણ પપ્પાનો બર્થડે છે. જો મારા બંને કાકા કાકી આવ્યા છે, એમના બાળકો એટલે કે મારા ભાઈ ભાભી આવ્યા છે, મારા ભાઈ ભાભી બંને આવ્યા છે. સાથે સાથે દિશાના પણ મમ્મી, ભાઈ, ભાભી, સાક્ષીના મમ્મી પપ્પા અને મારા મોટા બેન અને બનેવી પણ આવ્યા છે. આજે તો બધા પોતપોતાના જીવનમાંથી ટાઈમ કાઢી અને મળી જ લઈએ ભાઈ. આવું ક્યારેક ક્યારેક બને હેને. જો કોઈના ઘરે પ્રસંગ હોય ને તો ત્યાં આગળ મળવાનું થઈ જ જાય, નહીં તો જો પ્રસંગ ન હોય ને તો કાનજી દાદા પોતાનો બર્થડે મનાવી જ લે. વરસમાં એક વખત બધાને ભેગા કરી જ દે. એ શોધતા જ હોય મોકો કંઈક ને કંઈક કે બધા આપસમાં મળી લે. કારણ કે જો બધાના જીવનનું અત્યારે શેડ્યુલ એટલું ફિક્સ હોય ને, એટલું ટાઈટ હોય ને કે કોઈ ફ્રી જ નથી અત્યારના સમયમાં. પહેલાંનો સમય એવો હતો કે બધા એકબીજાના ઘરે જઈ જઈને બે ત્રણ દિવસ અઠવાડિયું સુધી રોકાતા અને સાથે ટાઈમ સ્પેન્ડ કરતા એને. પણ અત્યારના સમયમાં નોકરીઓ જ બધાની, કામધંધા જ બધાના એવા હોય કે બધા એકબીજાની સાથે મળી જ ન શકે. કોઈ સરકારી નોકરિયાત હોય, કોઈને પોતાના ધંધા હોય એવા કે એ લોકો કામમાંથી ફ્રી જ ન થઈ શકે. એને કોઈકને નોકરીઓ એવી હોય કે એ લોકો ચોવીસ કલાક કામ જ કરતા હોય, એને અડધું મનથી ને અડધું ટાઈમ પર એને નોકરી ઉપર જઈને.
એને ઘરનું પણ કામ હોય ને બહારનું પણ કામ હોય. ચાલો, આખીરકાર કાનજી દાદાનો આજે બર્થડે આવી જ ગયો છે અને જો કેટલી સરસ મજાની કેક તૈયાર કરી છે મારા ભાઈ ભાભીએ. ખૂબ જ સરસ મજાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે કાનજી દાદાના બર્થડેનો અને કાનજી દાદાને પણ ખૂબ જ મજા આવે. જો આ એક ભાગ છે ને એ જ કાનજી દાદાને ન ગમે. એને કેક કટિંગ કરવું ને આ તે એવું બધું કાનજી દાદાને ગમે નહીં. પણ કાનજી દાદાને એમ થાય કે મારા હિસાબે બધાને ખુશી તો મળે ને, એટલા માટે થઈને એ ના પાડે નહીં. હેને ચાલો, આ સમયે બધા જ ભેગા થઈ ગયા. મારા ભાઈ એક બાકી હતા અત્યાર સુધી, એ પણ અત્યારે આવી ગયા છે.
સાક્ષી તને કે.
ચાલો, કેક કટિંગ થઈ ગયું અને પપ્પાના ચોર્યાસીમાં વર્ષને વિદાય આપી દીધી અને પંચ્યાસીમાં વર્ષને વધાવી લીધા. ભાઈ, બસ આવી જ રીતે આવનારું જેટલું જીવન હોય પપ્પાનું, એને એના ભાગ્યમાં જેટલું પરમાત્માએ લખેલું હોય એટલું જીવન સ્વસ્થ અને મસ્ત રીતે જીવે. અને પ્રભુ પિતા પરમાત્મા પાસે બસ એટલી જ પ્રાર્થના છે કે ખૂબ જ આનંદથી આવનારો સમય પપ્પાનો જાય. જો પપ્પાએ મમ્મીને કેક ખવડાવી દીધી પરાણે પરાણે, હો ને પપ્પા ના પાડે, ભાઈ નહીં, તમે બધું કરો, તમારે જે કાંઈ કરવું હોય ને એ, હવે હવે મને રહેવા દ્યો. પેલા તો પપ્પાને કેક કાપવી ને આવું બધું ગમે જ નહીં, પણ પપ્પા અમારા ઉત્સાહના હિસાબે ના પાડે નહીં. ચાલો ત્યારે એમ કરતા કરતા પપ્પાએ પણ મજા કરી અને અમે પણ મજા કરી. ચાલો, મારા બંને કાકાએ પપ્પાને શાલ ઓઢાડી એને. ચાલો, આ પણ એક સરસ મજાની યાદી છે. અને એ બાને બધા ભેગા થયા અને ખૂબ જ એન્જોય કર્યું. અમે બંને બહેનો પણ કેમ બાકી રહી જઈએ, અને અમે પણ પપ્પાને ગુલદસ્તો આપી અને એના એમના બર્થડેને મનાવ્યો. અને અમે તો શું ગિફ્ટ આપીએ, અમે ગિફ્ટ કદાચ આપીએ ને તો પણ પપ્પા લે નહીં, બિલકુલ ના પાડે, નહીં મારે કોઈ વસ્તુ નથી જોતી, બસ તમારા ચહેરા ઉપર થોડુંક અમસ્તું મારા હિસાબે જો સ્માઇલ આવી જાય ને તો મારું જીવન પણ અહોભાગ્ય થઈ જાય. એને એવું જ પપ્પાનું માનવું છે. એને કોઈની પાસેથી એક વસ્તુ પણ લેવાની નહીં. હા, એનાથી થાય ને એટલી મદદ જરૂર કરશે, પણ એક વસ્તુ કોઈની લેશે નહીં. એને ચાલો, બધાએ ખૂબ જ વિશેષ આપી પપ્પાને, ખૂબ જ એમનો બર્થડે ખૂબ દિલથી અને ભાવથી મનાવ્યો. બધાએ સરસ મજાના ફોટાની યાદો સંજોવી લીધી અને બધી જ કેક કટિંગ કરી અને ચાલો લઈ આવ્યા હવે ટેબલ ઉપર. હમણાં થોડીક થોડુંક બધાને મીઠું મોઢું કરાવી દેવામાં આવશે. ચાલો, બધા એકી સાથે જમવા બેસી ગયા છીએ.
જો જમતા જમતા પણ અમે ખૂબ જ મસ્તી કરી અને ફરી પાછા આવી ગયા અમે બધા બહાર અને બધા નિરાતે બેઠા છીએ. અને લગભગ અમે સાંજના સાડા છ વાગ્યાથી દસ વાગ્યા સુધી આમને આમ જ બેઠા છીએ. બધાએ ખૂબ જ એન્જોય કર્યો ભાઈ, નાનપણની બધી જ વાતોને તાજી કરી. અત્યારે બધાના બાળકો એકદમ સેટ છે અને મારા પપ્પા અને એ લોકો ત્રણ ભાઈઓ છે, મારા પપ્પાના ત્રણ ભાઈઓ છે, એમના બાળકો અને એના બાળકો પણ અત્યારે પોતપોતાના જીવનમાં બધાય સેટ છે. એને માટે કોઈ ચિંતા જેવું તો કાંઈ છે જ નહીં એ લોકોને. એને અને પોતાનું જીવન પપ્પાએ ખૂબ જ જવાબદારી ભર્યું નિભાવ્યું છે ભાઈ. અમને ભણાવી ગણાવી અને લાયક બનાવ્યા છે. એમની જવાબદારી એણે ખૂબ જ સરસ રીતે પૂરી કરી છે. હવે બસ આરામના દિવસો છે, મસ્ત જીવન જીવવા જેવું તો હવે જ છે. એને ચાલો બધો આખો ભર્યો પૂરો પરિવાર જોઈને કાનજી દાદાને એટલું આમ આનંદ થાય છે ને કે ન પૂછો વાત. બસ આ જ નજારો જોવો હોય કાનજી દાદાને કે દીકરાના દીકરીઓના છોકરાઓને જુએ, એના છોકરાઓને જુએ ને તો એને એટલી આનંદ આવે ને ન પૂછો વાત. એમાં ધાનુ અને દ્વિજા અને નિર્મીએ તો ધમાલ બોલાવી દીધી હતી ભાઈ. થોડીક વારમાં તે ધ્યાની, નિર્મી અને દ્વિજાએ ડાન્સ કર્યો છે કાંઈ ખૂબ જ સરસ મજાનો. જોકે ડાન્સ હતો ખાલી ને ખાલી નિર્મીબેનનો, પણ દ્વિજા અને ધ્યાનુ એને મદદગાર તો થાય જ તે. એને એમને ડાન્સ કરવા દે નહીં કાંઈ ધ્યાનુબેન સરખી રીતે.
નિર્મીએ ખૂબ મસ્ત એવું પરફોર્મન્સ કર્યું. અમે બધાએ તાળીઓથી એમને વધાવી લીધી ભાઈ. અને સાથે સાથે ધાનુએ પણ ખૂબ જ સરસ મજાનું પરફોર્મન્સ કર્યું અને એને જોઈને મારા પપ્પાને તો એટલો આનંદ થઈ ગયો ને કે ન પૂછો વાત ભાઈ. સરસ મજાના નિર્મી અને દ્વિજાના પરફોર્મન્સ જોઈને કાનજી દાદાએ મસ્ત એવી ગિફ્ટ આપી, બંને છોકરીઓને મસ્ત મસ્ત ગિફ્ટ આપી. અને ધાનુબેને તો એટલી મજા કરી છે ને કે ન પૂછો વાત. એ શીખે છે ધીમે ધીમે, આવતા વર્ષે જ્યારે કાનજી દાદાનો બર્થડે આવશે ને ત્યારે શીખી જશે. ચાલો, બંને છોકરીઓને ગિફ્ટ આપી, મસ્ત મસ્ત બોટલ આપી. જો સ્કૂલે લઈ જશે ને હવે ત્યાં નિર્મી. હા, નિર્મી ખુશ થઈ ગઈ. ચાલો, દ્વિજા પણ ખૂબ જ ખુશ થઈ ગઈ અને અમે બધાએ સાથે મળીને બધાએ ફોટા પડાવ્યા અને યાદોને સંજોવી લીધી. ચાલો, અમે બધાએ ખૂબ જ એન્જોય કર્યું અને બધાએ મસ્ત મસ્ત ફોટા પડ્યા અને આ વિડીયોની અંદર બધા ફોટા સમાવી લીધા ભાઈ. અને ખૂબ એન્જોય કરીને આવી ગયા પાછા ઘરે. બધાએ વિદાય લીધી અને સમયે બધા છૂટા પડ્યા. ખૂબ જ એન્જોય કર્યો અને બધા એકદમ પ્રેમથી છૂટા પડ્યા. અને કાંચી દાદા, બા, મારા બેન અને બનેવી એ બધા આવી ગયા અમે સાથે ઘરે. એને ચાલો, ધાનુબેન ગયા છે અત્યારે મામાના ઘરે. એને મારો નાનો ભાઈ છે ને એમના ઘરે ગયા છે, કારણ કે નિર્મીને બીજાને છોડવા તૈયાર જ નહોતી, એટલે પછી એની સાથે ગઈ છે. ને અત્યારે દિશા દિશા અને નિખિલ બંને એને લેવા માટે ગયા છે, તેડવા માટે ગયા છે. ચાલો, પથારીની તૈયારી થઈ ગઈ છે. અમે ઘણી વાર સાથે બેઠા, એને ખૂબ જ બેઠા અને પેલાની બધી જ વાતોને તાજી કરી ભાઈ. અને કમલેશને પણ ખૂબ જ યાદ કર્યા આ સમયે. અને હું મારા પપ્પા માટે લઈ આવી છું ગાદલામાં પાથરવાના ઓછાડ લઈ આવી છું. કાંજી દાદાએ મંગાવ્યા હતા તો હું બતાવું છું દાદા કેવા લાગે છે, બતાવો. એને કાંજી દાદા જોઈને ખુશ થઈ ગયા કે ના, સરસ છે, એકદમ મસ્ત છે.
ચાલો, ત્યારે સુવાની તૈયારી થઈ ગઈ. રાતે અમે બધા જ ખૂબ જ બેઠા, એને લગભગ દસ દસ સાડા દસે આવ્યા હતા ઘરે અને ત્યારથી બાર વાગ્યા સુધી આમને આમ જ બેઠા. અને ચાલો, અત્યારે પછી સાક્ષીને અને કિશનને કીધું કે તમે સૂઈ જાઓ હવે તમ તારે. અને એ લોકો ગયા પછી અમે ઘણી બધી વાર બેઠા. અને છોકરાઓને કાલ સવારમાંથી પાછી ડ્યુટી શરૂ થઈ જાય એટલે એ લોકોને કહી દીધું કે તમે લોકો તો જાઓ, અમે લોકો તો નિવૃત્ત જ છીએ, પણ તમારે લોકોને સવારે જવાનું છે એટલા માટે થઈને તમે નીકળી જાઓ. ચાલો, હવે સમય થઈ ગયો છે એકદમ સવારનો, પરોઢનો. એને સરસ મજાના દીવાબત્તી સેવા આ તે બધું જ થઈ ગયું છે. અને આ સમય છે સવારના નાસ્તાનો. કાનજી દાદા તો વહેલા ચાર વાગ્યામાં ઉઠી જાય ભાઈ, અને ચાર વાગ્યામાં ઉઠી પોતાનું વોકિંગ વોકિંગ કરી લે. અને અત્યારે ચાલો નાસ્તાનો સમય છે અને નાસ્તામાં પણ એ લોકોને સાદું જ જોઈએ. અને જો ગાંઠિયા મૂકીએ ને તો પણ ના પાડે, મમ્મી થોડુંક થોડુંક ખાઈ તે, પપ્પા તો બિલકુલ ના પાડે. ચાલો, મારા બેન પણ તૈયાર થઈને અત્યારે આવી ગયા છે. એ લોકો પણ પણ હમણાં થોડીક વારમાં જ વિદાય લઈ લેશે. અને જો એ લોકોના નાસ્તામાં ખાલી ને ખાલી સાદી રોટલી અને ફુલકા રોટલી, બિલકુલ ઘી પણ નહીં અને કોઈ વસ્તુ નહીં. અને દાદા તો રોટલીને એકદમ ક્રશ કરીને ખાય છે, એને એ ચાવી શકતા નથી. અને સાથે સાથે હું, મારા બનેવી અને બેન, અમે લોકો પણ ત્રણેય નાસ્તો કરવા બેસી ગયા સૌથી પહેલાં. એને પહેલાં દાદાને બાને બેસાડી દીધા અને પછી હું, મારી બેન અને મારા બનેવી ત્રણેય બેસી ગયા. અને ચાલો, છોકરાઓ બધા જ બાકી છે, નિખિલ, કિશન, દિશા, સાક્ષી બધા જ બાકી છે. પણ ચાલો, અમે સૌથી પહેલાં ગરમા ગરમ દિશા થેપલા બનાવતી હતી ને, તો અમે ત્રણેય નાસ્તો કરવા માટે બેસી ગયા. ચાલો, અત્યારે છોકરાઓ પણ બધા જ નાસ્તો કરવા બેસી ગયા છે. હમણાં થોડીક વારમાં જ છોકરાઓ પણ વિદાય લઈ લેશે. એને કાનજી દાદાને એક મોટો ભાર કમલેશ ગયા ને ત્યાર પછી એ જ તે કે ઘર કેમ ચાલશે, બટા તું ખુશ તો છો કે નહીં એમ, તારા બાળકો વ્યવસ્થિત બધું ચલાવી તો શકે છે કે નહીં? નિખિલ કિશન દાદાને દિલાસો આપે છે કે દાદા, તમે બિલકુલ ચિંતા ન કરો અમારી, અમે એકદમ સરસ અને સુવ્યવસ્થિત અમારું જીવન જીવીએ છીએ અને કામ પણ કરીએ છીએ, ખૂબ જ મહેનત કરીએ છીએ. મહેનતનું ફળ આજ નહીં તો કાલ દાદા મળવાનું જ છે. નિખિલ સમજાવે છે દાદાને અને દાદાને ખુશી પણ થાય છે કે ના, હવે મને એવું થાય છે કે કાંઈ વાંધો નહીં, કમલેશ નથી તો આ ઘરને સંભાળવાવાળા તારા બે પૈડા છે હેને, એટલે મને હવે તારી કોઈ ચિંતા નથી. અને મારા છોકરાઓ પેટ ભરી ભરીને દાદાને દિલાસો પણ આપે છે કે દાદા, તમે બિલકુલ ચિંતા ન કરો, અમે બધા જ ખુશીથી રહીએ છીએ. ચાલો, દિશા બહાર ગઈ છે અને હું મહેમાનોને સંભાળું છું અને દિશા બહાર ગઈ છે નિખિલ અને કિશનને વિદાય આપવા માટે. સાક્ષી તો પહેલા જ જતી રહી નોકરી ઉપર અને હવે જશે નિખિલ કિશન જોબ ઉપર, હે ને. હવે આવશે બે દિવસ પછી. અત્યારે રાજકોટ જાય છે, એ લોકોને ઘણું કામ છે.
એટલા માટે થઈને હવે આવશે બે દિવસ પછી. ચલો, થોડીક વાર પછી મારી બેન પણ વિદાય લે છે. મારા બેન અને બનેવી જાય છે, એ લોકો વડિયાથી આવ્યા છે અને ચાલો એ પણ અત્યારે જાય છે. સવારમાં હજી ઠંડો પોર છે ને, અત્યારે નીકળી જશે ને તો તડકો થાય એ પહેલાં ત્યાં સુધી પહોંચી જશે. ચાલો, બંનેને વિદાય આપી દીધી. બે દિવસ સાથે રહ્યા ને, આમ તો એક જ દિવસ કહેવાય. કાલ સાંજે એ લોકો આવ્યા હતા. અત્યારે લગભગ નવ દસ વાગે, નવથી દસ વાગ્યાનો ટાઈમ છે, એ લોકોએ રજા લઈ લીધી. ચાલો, અને પહોંચશે પછી તરત જ ફોન કરશે. પપ્પા કહે છે મજા આવી, આ બે દિવસ સારામાં સારા ગયા. હજી પપ્પા રોકાવાના છે, બપોર સુધી રોકાશે. ત્યાં સુધી ચાલો અમે ઘરનું કામ કરી લઈએ ને. દિશાએ ધીમે ધીમે કરીને પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું, વાસણ બધા જ આપી દીધા. બેન આવે છે એ વાસણ માંજી દેશે અને દિશાબેન ખાલી થોડા થોડા ઘરના વાસણ માંજવાના હોય એ જ, ખાલી અંદરના કિચનના અમુક અમુક જ વાસણ છે કે જે જાતે ઉટકવાના હોય એને, બાકી તો બધા બહાર ઉટકાઈ જશે હમણાં જ તે. દિશાબેન જો ફ્રી થઈ ગયા, કેટલું સરસ મજાનું કિચન સાફ થઈ ગયું. એવું જ લાગે કે ચાલો હવે રસોઈ માંડી જ દઈએ. અને ચાલો હમણાં રસોઈનો સમય થઈ જ ગયો છે, પણ હું પપ્પાની સાથે વાતો કરું છું અને થોડીક વાર માટે થઈને બેસી લઈએ, ટાઈમ છે તો માણી લઈએ. એને આવા દિવસો પાછા ફરી ફરી નથી આવતા હે ને. હવે પપ્પા આવશે બે ત્રણ મહિને એક વખત, એને બે ત્રણ મહિના થાય ને ત્યારે આવવાનો વાયદો કરે, પણ લગભગ મેજોરિટી તો એક મહિનામાં એકાદ વખત આવવાનું થઈ જ જાય, પણ કદાચ ન થાય ને તો બે ત્રણ મહિનાનું તો એ કહે જ તે. બે ત્રણ મહિના થાય ને એટલે એને પણ થાય અને મને પણ એમ થાય કે પપ્પા આવો ને એકાદ દિવસ રોકાવા. એ બહુ ન રોકાય પણ એકાદ દિવસ તો આવે જ તે. એ એમ કે કે દીકરીના ઘરે ખવાય પીવાય નહીં, ભાઈ દીકરીના ઘરનું પાણી પણ ન પીવાય. અમે એમ કહીએ કે ભાઈ એવું ન હોય, એ બધા દિવસો જતા રહ્યા, પહેલાં બધું એવું હતું, હવે એવું કાંઈ છે નહીં. ચાલો, ધાનુબેનને પણ સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે ને. ધાનુબેન જુઓ, એને પાણી ભરીને બહાર કોગળા કરવા જાય છે. માંડ માંડ એના હાથમાંથી ગ્લાસ લઈ લીધો. ચાલો, ધાનુબેન તૈયાર થઈ ગયા છે, થોડીક વારમાં તે જવાના છે સ્કૂલે ને. દાદાને જય શ્રી કૃષ્ણ કહી દેશે, બાને પણ સાથે સાથે જય શ્રી કૃષ્ણ કહી દેશે. મારા ભાઈનો બાબો આવ્યો છે અત્યારે દાદાને લેવા માટે થઈને. એને મારા ભાઈના બાબાને પણ શાંતિ ન થાય, દાદા જવાના હોય ને હોય ને અહીંયા આગળ, એટલે એને એમ થાય કે હું દાદાને જલ્દી ઘરે લઈ જાઉં. ચાલો, ધાનુબેનને જવાની ઈચ્છા બિલકુલ થતી નથી અત્યારે સ્કૂલે, પણ પરાણે જાય છે. દાદા ઘરે છે ને એટલા માટે ધાનુને ગમતું નથી જાવું સ્કૂલે, પણ એને મનાવી, ખૂબ જ મનાવી કે બેટા દાદા હજી રોકાવાના છે સાંજ સુધી, તું આવીશ ને ત્યારે દાદા અહીંયા જ હશે, એમ કરીને એ ગઈ છે. ચાલો, ધાનુને માંડ માંડ મનાવી અને ફાઇનલી એ પહોંચી ગઈ સ્કૂલે. અને બહુ જિદ્દી છે, એને એમ જ થાય કે દાદા જતા રહેશે. ચાલો, દિશાબેન પણ હવે આવી ગયા છે કિચનની અંદર, ફટાફટ રસોઈ કરી અને ચાલો સૌથી પહેલાં બા અને દાદાને જમવા બેસાડી દીધા. અત્યારે વાગ્યા હશે લગભગ સાડા અગિયારથી બારનો સમય છે અને કારણ કે જો ઉંમર થઈ જાય ને પછી ટાઈમ ટુ ટાઈમ જમવું ખૂબ જરૂરી છે. અનેક દવાઓ પણ લેવાની હોય તો ટાઈમે જમી લે તો વધારે મજા આવે. તો અમે એમનો ટાઈમ ઘણો બધો સાચવી લઈએ ભાઈ. અને દિશા ગરમા ગરમ રોટલી આપતી જાય અને હું પીરસતી જાઉં અને બા, દાદા અને રાજન જમતા જાય છે. મારો ભાઈનો બાબો આવ્યો છે, સાથે સાથે બધા જમી લેશું.
પેલા છે ને આના કાન કાપી નાખો. હા.
ચલો, આ સમય હતો સાથે રહેવાનો. એને દાદાને અને બાને જ્યારે એ આવે ને ત્યારે હું એમને નખ કાપી દઉં. એને મારો ભાઈ પણ એની પાસે હોય ને ત્યાં સુધી એ નખ કાપી જ દે, પણ મને પણ ક્યારેક ક્યારેક મોકો મળી જાય કે હું કાનજી દાદા અને બાના નખ કાપી દઉં. <laughs> અને વધી ગયા હોય ને જ્યારે આવે ને ત્યારે એ કહે જ તે કે મને સહેજ નખ કાપી દે ને બેન. અને હું પણ જો ક્યારેક જોઈ જાઉં તો એમને કહી દઉં. ચાલો, બાને અને દાદાને જવાનો ટાઈમ એકદમ થઈ ગયો છે, વિદાય લે છે. અને મારા કરતાં તો જુઓ ધાનુને દુઃખ લાગે છે. એ એનો બધો સામાન લઈ અને રિક્ષામાં બેસી જ ગઈ. એને એને એવું નક્કી કર્યું છે કે મારે બાને દાદાની સાથે જ રહેવું છે. એ બેન બેસી ગયા, જોઈ લ્યો. <laughs> માંડ માંડ એને નીચે ઉતારી છે કાંઈ કે ન પૂછો વાત. એને ખૂબ જ મગજમારી કરી ત્યારે બેન નીચે ઉતર્યા છે. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આ વ્લોગ? જો તમને મારો આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ આવતા વ્લોગમાં ફરી વખત પાછા મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તારે છે ને આપણે રિક્ષા હાંકવાની છે હાલ. અહીંયા તારી પાસે આવતી રહે હાલ, મારી દીકરી હાલ.
દાદાને રિક્ષા હકાવે અંકલ.
બસ.
મમ્મી અહીંયા આવી પેલા ટાટા કહી દે.
હાય.
વાહે છે. હમણાં આવે દાદા, હમણાં આવે. આવે દીકુ આવે. દવા લેવા જાય ને, ઇન્જેક્શન શું કરવા જાય છે.
તારે મમ ખાવું છે ને?
હમણાં આવશે.
હું કેડબરી ચોકલેટ દુકાનેથી લઈને આવું.
જો.
હા, લઈ જાય હો હમણાં.
હા, હું લે
જો ટાટા કહી દે, દાદાને ટાટા કહી દે.
હા, હું હમણાં જો દાદાને મૂકી દુકાનેથી કેડબરી ચોકલેટ લેતો આવું.
પછી પાછા આવશે.
રોતી ને, હું કેડબરી ચોકલેટ લઈને આવું.
આવજો.